નરેન્દ્રસિંહ ઝાલા લોકોને સામાન્ય ભૂલના હિસાબે આ સૌરાષ્ટ્રને કે ગુજરાતને નહીં પૂરા દેશને ભોગવવા જોઈએ સારી એથ્લેટ છે સારી મહેનત કરેલી છે મેડલની દાવેદાર ત્યાં પહોંચવા માટે એને એટલી મહેનત કરવી પડી પહેલા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અંદર ખોલી છે ત્યાં પોતાનો રેકોર્ડ એટલે રેકોર્ડ બનાવી ઇન્ડિયા યુનિવર્સિટી રમવા જાય ગોયા છે આ પાટી કે કે મેનેટ કેરા પછી બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે ઓકે વર્લ્ડ યુનિવર્સિટી માટે સિલેક્ટેડ થયો છે એના માટે ટાયર છે ફર્સ્ટ નેશનલ બે 3 કિમી એવી ચેરી લઈ જેની અંદર પોતાનો મેડલ છે ઓથે ક્વોલિફાય કરેલ છે એના માટે એને એન્ટ્રી મળી છે 400 પર્સનલ ગીમમાં એને ખરા ખાતે બોલુ ત્યાં ગામ માટે આ લોકોની એન્ટ્રી બધી મલ્લીની સિટીની ખેતી યુનિવર્સિટી ભુરેશ્વરમાંથી ભલ્લી যা কে মিস্টেক কিসেক এট্রি তো পৌঁছি তো পৌঁছা পছি যার চার সো মিটার রমানু হ্যাঁ ইন্ডিয়া কইপন প্লেয়ার নাম নো সাই হতে যাই তো এম মিক্স রিলে ফোর ফোর গল সাথে পর্সনল ইবে সর রেকর্ড বসবো পেলে অবাস ইউনির্সিটি

સો બાય બસો સો મીટર એમાં એનો ગોલ્ડ મેડલ હતો એને એક જગ્યાએ ઇન્ટરનેશનલ રમવા નેશનલ રમવા માટે અમે ગયા હતા ત્યારે કોચનું ધ્યાન એના ઉપર પડ્યું કે બહુ સારી ખેલાડીઓ છે આના માટે અમે ઘણી મહેનત કરી અને ચારસો મીટર કરાવી એટલે ચારસો મીટર કરાવ્યું ચારસો મીટરમાં પહેલી જ વખતે અંડર ટ્વેન્ટી રિઝલ્ટ આવ્યું ગોલ્ડ મેડલ સાથે પોતે ટેસ્ટ ટેસ્ટ થઈ ગયો ઇન્ડિયા તો એનું માન છે અમારી જોમેતિયારે શરૂઆત કરીએ કે આ દિગ્રી રદવા જેવી સાચી જવાબમાં મિસ્ટેક કે કે ભૂલ છે અને અમને લેટર પણ આપેલા છે આ આઈડેન્ટિટી રદવા માટે અને એ ઇવેન્ટનો મતલબ બીજી ઇવેન્ટ છે એનું શું સપના શું ઓલમ્પિક છે બોલમ્પિક રમવાનો આ તમે ફર્સ્ટ ટેલેન્ટ ફર્સ્ટ ઇન્ડિયન સ્નેક ટોપ 5 માં નામ છે ઇન્ડિયા ઓકે